આજના વ્લોગની અંદર આજે કરેલી ખરીદી તમને લોકોને બતાવીશ. એક બ્લુ કુર્તી છે, એક આ કુર્તી છે, એક આ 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 છે. કેટલી છે તે હવે ગણીએ આપણે. એક, આ બે, ત્રણ, ચાર, પાંચ ને છ. હવે તમને લોકોને ખોલીને હું એક એક કુર્તી બતાવું. ગાઈસ, તમે જોઈ શકો છો આ કુર્તી કેવી છે, કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને મેડમ થોડાક આગળ આવી જાઓ, હું એમની પેર પણ બતાવી દઉં. આ કુર્તી છે અને આ એમની પેર છે. જુઓ કેટલી સુંદર છે ડિઝાઇન, અહીંયા પણ મસ્ત ડિઝાઇન છે. તો આ થઈ એક કુર્તી, આ એની ચૂની છે. હવે એ કુર્તીને આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે હું તમને બીજી કુર્તી બતાવું. હવે બીજી કુર્તી બતાવું તમને લોકોને. આ એમની ચુંદડી છે અને આ પેર છે. એની ડિઝાઇન જોઈએ આપણે તો એની ડિઝાઇન કેટલી, આની ડિઝાઇન પણ સુંદર છે. અને એની કુર્તી આ છે, આ આની કુર્તી છે, આ આખી પેર છે. ગાઈસ, તમે જોઈ શકો છો, જો આનો પણ રંગ કેટલો સુંદર છે. તો ચાલો હવે આ બીજીને પણ આપણે અહીંયા સાઈડમાં મૂકી દઈએ. અને આ ત્રીજી કુર્તી છે અને આ તો એકદમ સુંદરથી મને ગમે છે, બ્લુ કલરની છે અને એની ડિઝાઇન પણ ખૂબ જ સુંદર છે. એને પણ હવે સાઈડમાં મૂકી દઈએ. એમાં પણ એવી જ પેર છે, પણ ખાલી ડિઝાઇન ફેર છે. આ છે ને મારે થોડું બતાવવામાં મિસ્ટેક થઈ ગયું હતું. આ છે ને એ આની પેર છે અને આ છે ને એ આની છે. ચાલો તો એને સાઈડ કરી દઈએ. આ છે કોટ સેટ, તમે જોઈ શકો છો ગાઈસ. એને પણ હું તમને ખોલીને બતાવી દઉં કેટલું સુંદર છે. જો આ પણ જોડી જ છે ગાઈસ, તમે જોઈ શકો છો. અને કોમેન્ટની અંદર જણાવજો કે આ કોટ સેટ કેવા છે તે. અને આ છે બીજા કોટ સેટ, એ પણ હું તમને ખોલીને બતાવી દઉં. વાવ,
So cute.
અને આને પણ હું તમને બતાવી દઉં પૂરેપૂરું. જો તમે જોઈ શકો છો ગાઈસ, આ એમની સાથે છે. આ પ્લાઝો છે, પ્લાઝો. ચાલો તો તમને આજનો મારો વ્લોગ કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Bye bye. અને હા, મારી કુર્તીઓ કેવું છે તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. Bye bye.